વર્ષ 1918માં આપણા ગુજરાતના ખેડા પંથકમાં અંગ્રેજ હકુમત દ્વારા ખેડૂતો ઉપર જે કર લેવામાં આવતો હતો એમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો. આથી ખેડૂતોએ આ કરને ઘટાડવા માટે આંદોલન શરૂ કર્યું. આ આંદોલનને મહાત્મા ગાંધીની આગેવાની મળી અને આ આંદોલન સફળ થયું ને અંગ્રેજોએ જે કરવેરામાં વધારો કર્યો હતો એમાં ઘટાડો જાહેર કર્યો. આ જે આંદોલન છે એને ખેડા સત્યાગ્રહ તરીકે નામ આપવામાં આવ્યું. આ ખેડા સત્યાગ્રહના 10 વર્ષ બાદ આપણા જ ગુજરાતના બારડોલી પંથકમાં અંગ્રેજ હુકુમત દ્વારા જે જમીન મહેસૂલ ઉઘરાવવામાં આવે છે, મહેસૂલ ઉપર 30%નો વધારો કરવામાં આવ્યો. આથી ખેડૂતોએ ફરી અંગ્રેજ હુકુમત સામે આંદોલન કર્યું ને બારડોલીના ખેડૂતોના આ આંદોલનને સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની મળી અને આ આંદોલન પણ સફળ થયું અને આ આંદોલનને બારડોલી સત્યાગ્રહનું નામ આપવામાં આવ્યું અને અંગ્રેજોએ જે 30% જમીન મહેસૂલમાં વધારો કર્યો હતો એ ઘટાડી અને 6% કરવામાં આવ્યો. એટલે કે આપણા ગુજરાતમાં ખેડૂત આંદોલનનો જે ઇતિહાસ છે એ અનેક રીતે ગૌરવવંતો છે. તો આજે આપણે એક એવા આંદોલનની વાત કરવાની છે જે પંજાબમાં ચાલી રહ્યું છે અને આ આંદોલનની જે મુખ્ય બે માંગણીઓ છે, એક માંગણી છે કે જે ટેકાના ભાવ સરકાર આપે છે એ ટેકાના ભાવની ગેરંટી આપવામાં આવે અને આ મુદ્દે જે છે એ કાયદો બનાવવામાં આવે, અને બીજી જે માંગ છે દેશના ખેડૂતોનું જે દેવું છે એ માફ કરવામાં આવે. જે આંદોલન છે 40થી વધુ દિવસથી ચાલી રહ્યું છે, પણ હવે આ આંદોલન નિર્ણાયક તબક્કામાં એક રીતે પહોંચ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. હું આ કેમ કહી રહ્યો છું, આ વિડીયો પૂરો થશે એટલે આપણને ખ્યાલ આવી જશે.
મેક્રોન્યુટ્રિયન્ટ અને માઇક્રોન્યુટ્રિયન્ટ તેમજ તમામ પોષક તત્વોથી ભરપૂર ડોક્ટર યુનિટેકના ઉપયોગથી પાકનું ઉત્પાદન વધશે અને ગુણવત્તા સુધરશે. Kama international organic.
Punjab અને દિલ્હીની બોર્ડર પર 70 વર્ષીય ખેડૂત નેતા જગજીતસિંહ છેલ્લા 40થી પણ વધુ દિવસથી ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે. તેઓની મુખ્ય બે માંગ છે. પહેલી માંગ છે કે ટેકાના ભાવની ગેરંટી આપવા માટે ખાસ કાયદો બનાવવામાં આવે અને બીજી માંગ છે ખેડૂતોના દેવા માફ થાય. પહેલાં આપણે ટેકાના ભાવના ગેરંટી જે છે એની વાત કરીએ તો ટેકાના ભાવ જે છે આપણા દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા જાહેર થાય છે અને સામાન્ય રીતે એનો કોઈ માપદંડ નથી કે કેટલી ખરીદી થાય, પણ અલગ અલગ કોમોડિટી એટલે કે અલગ અલગ કૃષિ પેદાશમાં અલગ અલગ રીતે ખરીદી થતી હોય છે. એક સામાન્ય માપદંડ એવો હોય છે કે જે કુલ ઉત્પાદન થાય એનું 25% જે ઉત્પાદન છે એ ટેકાના ભાવે ખરીદી કરવાનું એક લક્ષ્યાંક નક્કી કરવામાં આવે છે. એ લક્ષ્યાંક પૂરું થાય ન થાય એ તો પછીની વસ્તુ છે, પણ 25% ખરીદીનું લક્ષ્યાંક જે છે એ નક્કી કરવામાં આવે છે. અને ઘણી વખત એવું થાય છે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ ખૂબ જ નીચા હોય છે અને જે સરકારી ખરીદી છે એ ખૂબ જ ધીમી ગતિએ ચાલતી હોય છે. આ જ સિઝનની આપણે વાત કરીએ, આપણા ગુજરાતની જ આપણે વાત કરીએ તો મગફળી અને કપાસમાં અત્યારે એવી સ્થિતિ છે કે ટેકાના ભાવ ઊંચા છે અને બજાર ભાવ નીચા છે, છતાં પણ ઘણા ખેડૂતોને ટેકાની સપાટીથી નીચે માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ અને મગફળી વેચવાનો જે વારો આવ્યો છે. તો આ સ્થિતિમાં જો ટેકાના ભાવની જે ખરીદી છે એને અનુલક્ષીને એક કાયદો બનાવવામાં આવે અને દરેક ખેડૂતને જે નિશ્ચિત ગુણવત્તા, કારણ કે ખેતીમાં ગુણવત્તા પણ મહત્ત્વનું પરિબળ છે, નિશ્ચિત ગુણવત્તાનું કૃષિ ઉત્પાદન કરે, એને જેટલી વેચવી હોય એટલી તમામ કૃષિ પેદાશ જો એ ટેકાના ભાવે વેચી શકે તો ખરેખર જ્યારે નીચેના સ્તરે ભાવ આવી જાય છે ત્યારે ખેડૂતોને ચોક્કસથી ટેકો મળે. કારણ કે ટેકાના ભાવ એટલે એમએસપી, અને એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. અહીંયા માત્ર મિનિમમ સપોર્ટ પ્રાઇસની વાત થઈ છે, એટલે એટલો લઘુત્તમ ભાવ, ઓછામાં ઓછો ભાવ ખેડૂતને મળવો જોઈએ. તો એ તો એકચ્યુઅલી ખેડૂતને સરકારે આપવો જ જોઈએ અને સરકારે પોતાની ફરજ સમજીને આ દિશામાં કંઈ પણ જે યોગ્ય વહીવટી પ્રક્રિયા છે એ કરવાની જરૂર છે. કારણ કે મોટાભાગના ખેડૂતો ટેકાની સપાટીથી ઘણી વખત નીચા ભાવે પોતાની કૃષિ પેદાશ જે છે એમને વેચવાની જે ફરજ છે એ પડતી હોય છે. હવે બીજો જે મુદ્દો છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. હવે અહીંયા જે દેવા માફીની વાત છે એ એક રીતે પોલિટિકલ ઇસ્યુ થઈ ગયો છે, કારણ કે ઘણા બધા એવા રાજ્યો છે કે જેમને પોતાના રાજ્યોની જે વિધાનસભા ચૂંટણી છે એમાં જે તે પક્ષ દ્વારા ખેડૂતોની દેવા માફીના જે છે વચન આપવામાં આવે અને પછી એક લિમિટેડ ધોરણે એ દેવા માફી કરવામાં પણ આવી. મહારાષ્ટ્ર, તામિલનાડુ, પંજાબ આ બધા એવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ આ બધા એવા રાજ્યો છે કે જેમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે કોઈના કોઈ પક્ષે દેવા માફીનું વચન આપ્યું અને પછી જ્યારે એ પક્ષ સત્તામાં આવ્યો તો દેવા માફી કરવામાં પણ આવી. એમાં ભલે લિમિટેડ દેવા માફી, લિમિટેડ દેવા માફી એટલે અમુક ખેડૂતોના દેવા માફ થયા, અમુક ખેડૂતોના ના થયા, એટલે એના માપદંડના આધારે દેવા માફી કરવામાં આવી. તો અહીંયા જે અત્યારે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, જે ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે, એની બીજી માંગ છે કે તમામ ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. કારણ કે આપણા દેશના ખેડૂતોની જે આર્થિક સ્થિતિ છે, મોટા ભાગના ખેડૂતોની જે આર્થિક સ્થિતિ છે એ અત્યારે ધીરે ધીરે વધુને વધુ ચિંતાજનક બનતી જાય છે. તો આજે મહત્ત્વની બે માંગો છે એના માટે પંજાબમાં 40 દિવસથી 70 વર્ષીય ખેડૂત નેતા ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે અને હવે આ જે મુદ્દો છે એ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે અને સુપ્રીમ કોર્ટે આ માટે એક ખાસ કમિટીની રચના કરી છે. આ કમિટીએ ખેડૂત નેતાની મુલાકાત લીધી અને તેમને ઉપવાસ આંદોલન જે છે એ બંધ કરવા માટે અનુરોધ કર્યો, પણ તેઓ પોતાની જે માંગ છે એ પૂરી ન થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલન જે છે એ ચાલુ રાખવા પર એક રીતે કટિબદ્ધ છે. અને આ સ્થિતિમાં પંજાબ સરકારને પણ જે કોર્ટ છે એના દ્વારા, સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે ખેડૂત નેતાના આરોગ્યને લઈને જે કંઈ પણ કરવું પડે એ તેઓએ કરવું જોઈએ. તો હવે જ્યારે 40થી પણ વધુ દિવસથી 70 વર્ષીય ખેડૂત નેતા કે જેઓ અનેક જીવલેણ બીમારીથી ઓલરેડી એમના શરીરમાં ઘણી બધી જીવલેણ બીમારીઓ જે છે એ પહેલાંથી જ છે ને એ સ્થિતિમાં તેઓ આંદોલન કરી રહ્યા છે, ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, સુપ્રીમ કોર્ટ સુધી આ મુદ્દો પહોંચ્યો છે, તો એવું લાગી રહ્યું છે કે અહીંયા કોઈ જે નિર્ણય છે, કોઈ સકારાત્મક નિર્ણય છે એ આપણને નજીકના થોડા દિવસોમાં જોવા મળશે. તો મિત્રો, આ ખેડૂત આંદોલન વિશે, ખેડૂત આંદોલનની જે આ માંગ છે, બે મુખ્ય માંગો છે એના વિશે અને ગુજરાતમાં ખેડૂત આંદોલન, ખેડૂતોની સ્થિતિ, ખેડૂતોની મનોદશા, ખેડૂતોની માનસિકતા કે ખેડૂત નેતાઓની સ્થિતિ શું છે એ અંગેના તમારા જે અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.